વલસાડ હાઇવે પરથી ઇકો કારમાં CNGની ટાંકીમાં ભરીને લઈ જવાતો દારૂનો જથ્થો વલસાડ રૂરલ પોલીસે ઝડપી પાડ્યો. વલસાડના સુગર ફેક્ટરી હાઈવે પર ઇકો કારમાં CNGની ટાંકીમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા 7,800નો ઇંગ્લિશ દારૂ રૂરલ પોલીસની ટીમે ઝડપી પાડીને પાંચ ઈસમોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે 31stને લઈને બુટલેગરો સંઘ પ્રદેશ દમણ અને સેલવાસમાંથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવી તરકીબો અજમાવતા હોય છે, ત્યારે આવા બુટલેગરોને ડામવા વલસાડ પોલીસ પણ એક્શન મોડમાં છે અને વલસાડ પોલીસ પણ સતત હાઈવે પર પેટ્રોલિંગ કરી રહી છે. ત્યારે મોડી રાત્રે વલસાડના સુગર ફેક્ટરી હાઈવેના સુરત તરફ જવાના માર્ગ પરથી રૂરલ પોલીસની ટીમે ઇકો કાર નંબર GJ 15 CQ 1538ને અટકાવીને ચેક કરતા પ્રથમ દ્રષ્ટિએ કારમાં કશું જ મળી ન આવ્યું હતું. પોલીસે ઝીણવટભરી તપાસ કરતા ઇકો કારના CNG ટાંકીમાં સંતાડીને લઈ જવાતો દારૂ જોઈને પોલીસ પણ ચોંકી ગઈ હતી. CNG ટાંકીમાંથી પોલીસે રૂપિયા 7,800નો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. રૂરલ પોલીસે કારમાંથી સુનિલ બચુભાઈ પટેલ, જેઓ ચીખલી વાંજણા ગામના રહેવાસી છે, નિતેશ સુરેશભાઈ પટેલ, જેઓ બામણવાડા ગામ ચીખલીના રહેવાસી છે, ધર્મેશ બુધાભાઈ પટેલ, જેઓ બામણવાડા ગામ ચીખલીના રહેવાસી છે અને અલ્પેશ ગુલાબભાઈ પટેલ, જેઓ વાંજણા ગામ ચીખલીના રહેવાસી છે, હિરેન પિયુષભાઈ હળપતિ, જેઓ વાંજણા ગામ ચીખલીના રહેવાસી છે. આ પાંચ આરોપીઓની ધરપકડ કરીને રૂરલ પોલીસે દારૂ, કાર અને મોબાઈલ મળીને કુલ 5.32 લાખનો મુદ્દામાલ જપ્ત કરી દમણથી દારૂનો જથ્થો ભરાવી આપનાર નિર્મલને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.